તો મિત્રો, અત્યારે હાલ વાવાઝોડાની અંદર ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે એક હાથી રોડ ઉપરથી પસાર થઈ રહ્યો હતો અને તેના ઉપર ઝાડ પડ્યું છે. મિત્રો, તમે મિત્રો બાઇક ચાલક ઉપર, માણસો ઉપર ઝાડ પડતા જોયા હશે, પણ હાથી ઉપર ઝાડ પડતું નહીં જોયું હોય. તો મિત્રો, વિડીયોમાં આગળ જાણવા માટે વિડીયો પર બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ હાથીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયો ક્યાંનો છે, ક્યાંનો નથી એ તો ખબર નથી, પણ વિડીયો બહુ ભયાનક છે, કારણ કે મિત્રો, આવા વાવાઝોડાના કારણે આજે હાથી દટાઈ ગયો છે, આપણે પણ દટાઈ જઈએ છીએ. એટલે મિત્રો, વાવાઝોડાથી ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. અને તમારા ગામમાં મિત્રો વાવાઝોડું આવ્યું કે ના આવ્યું એ પણ કમેન્ટ કરજો. અને આગળ હાથીની સાથે શું થયું એ જાણવા માટે મિત્રો ચેનલ પર બન્યા રહેજો. અને મારા ભાઈઓ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આમાં એવું હતું કે જંગલ ઉપરથી એક રોડ નીકળે છે જંગલની અંદરથી અને ત્યાં હાથી પસાર થઈ રહ્યો હતો અને અચાનક વાવાઝોડું આવે છે અને હાથીના ઉપર ઝાડ પડે છે. પછી મિત્રો, રોડ ઉપર જતી પબ્લિક સાઈડમાં ઊભી થઈ જાય છે અને એમ્બ્યુલન્સને ફોન કરે છે. અને પછી હાથી સાથે શું થાય છે એ જાણવા માટે મિત્રો હું તમને એક પાછળ વિડીયોની ક્લિપ લગાવી દઈશ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આજે હાથી સાથે શું થશે, શું નહીં થાય અને હાથી માટે તમે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટ કરજો. તો પહેલાં તો મિત્રો તમને આ વિડીયો બતાવી દઈએ અને વિડીયો જોયા પછી તમે એક સારી એવી કમેન્ટ કરજો. હાથી વિશે મિત્રો એક સારી કમેન્ટ પણ કરી દેજો.